વર્ષોના પ્રશ્ન મામલે સ્થાનિક રહીશોએ કોર્પોરેશન કચેરી રજૂઆત કરી. કેપ તાંદલજાના આતીફનગર, રહેમતનગર, ખુશ્બુનગરના પાંચસો જેટલા ઘરોમાં પાણી સુવિધાનો અભાવ.
પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો.
તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગરના એકસો પાંચ ઘર, રહેમતનગરના સો ઘર અને ખુશ્બુનગરના બસો પંચ્યાસી ઘરોમાં પાણી જેવી પાયાની સુવિધાઓનો વર્ષોથી અભાવ છે. આતિફનગરમાં પાણી લાઇન તેમજ પાણીના કનેક્શન ના હોવા છતાં છેલ્લા આઠ વર્ષોનો વ્યાજ સહિતનો પાણી કર આવી રહ્યો છે. રહેમતનગરની બે હજાર એકવીસમાં આંતરિક પાણીની લાઇન પાસ થઈ હતી, જેની ચાર્જ પેટે રહીશો દ્વારા બે હજાર એકવીસમાં મ્યુનિસિપલ કોર્પોરેશનને પાણી કનેક્શનના પંદરસો રૂપિયાની ભરપાઈ કર્યા છતાં ચાર વર્ષનો સમય થઈ ગયો હોવા છતાં પાણીની લાઇન આપવામાં નથી આવી. જેથી ઉપરોક્ત તમામ સોસાયટીમાં પાણીની લાઇન નાખવા માટે તેમજ આતિફનગરનો પાણી કર બાદ કરવાની માંગણી સાથે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી અહીંના સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તાંદલજા વિસ્તારમાં આવેલ આર્થિક નગર, રહેમતનગર, ખુશ્બુનગરમાં પાછલા ઘણા વર્ષોથી પાણી પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેથી કરીને તમામ પાણી પાણીની લાઇન નાખી સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે આજરોજ કોર્પોરેશન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રહીશોનું કહેવું છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પાણીની લાઇન નાખવા તેમજ પાણીના કનેક્શન લેવા માટે ફરિયાદ તેમજ રજૂઆત કરી છે, છતાં પણ આજ સુધી કોઈ જાતની કામગીરી કરવામાં આવી નથી. રહીશો દ્વારા વોટર ડેવલપમેન્ટ ચાર્જ કુલ મળીને પંદરસો ફર્યા હોવા છતાં ચાર વર્ષનો સમય થઈ ગયા હોવા છતાં પાણીની લાઇન તેમજ કનેક્શન આપવામાં આવ્યા નથી, જેથી કરીને તાત્કાલિક પાણીની લાઇન તેમજ કનેક્શન આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
વડોદરા શહેરમાં આવેલા તાંદલજા વિસ્તારમાં આતિફનગર હોય, રહેમતનગર હોય કે ખુશ્બુનગર હોય, આ તમામ વસવાટોમાં છેલ્લા ઘણા વર્ષોથી પાણીની સમસ્યા છે. સ્થાનિક રહીશોએ અવારનવાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને ફરિયાદ કરવા છતાં આ દિવસ સુધી પાણીનું જોડાણ આપવામાં આવ્યું નથી. પાણી જેવી પ્રાથમિક સુવિધા સુવિધાથી તાંદલજા વિસ્તારના રહેમતનગરના રહીશો હોય, આતિફનગરના રહીશો હોય કે ખુશ્બુનગરના રહીશો હોય, તેમને બાકાત રાખવામાં આવ્યા છે. નવાઈની વાત તો એ કહેવામાં આવે કે આતિફનગરના એકસો પાંચ ઘરમાં પાણીની નલિકા ન હોવા છતાં સાતથી આઠ વર્ષનો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણી કર આપવામાં આવ્યો છે. આ બહુ નવાઈની વાત કહેવાય કે જે તે સંબંધિત અધિકારીઓ હોય તે લોકોએ ચેકિંગ કર્યા વગર, તે લોકોની રજૂઆત સાંભળ્યા વગર તે લોકોને પાણીના કર આપવામાં આવ્યા છે. તથા રહેમતનગરના એકસો પાંચ ઘરોના બે હજાર એકવીસમાં પાણીની લાઇન પાસ થઈ ગઈ હતી. તે વખતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રહેમતનગરના રહીશોને નોટિસ આપીને જણાવ્યું હતું કે પંદરસો રૂપિયા ભરો, નહીં તો અઠવાડિયામાં ફાઇલે દફતર કરવામાં આવશે. ત્યારે રહેમતનગરના રહીશોએ અઠવાડિયાના અંદર જ પંદરસો રૂપિયા લેખે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ભરપાઈ કર્યા હોવા છતાં, ચાર વર્ષ થઈ ગયા હોવા છતાં આજ દિવસ સુધી ત્યાં પાણીની લાઈન નાખવામાં નહીં આવી અને ખુશ્બુનગરના બસો પંચ્યાસી ઘરોમાં પણ પાણીની લાઈન નાખવામાં નહીં આવી. જેથી કરીને મારી માંગણી એ જ છે કે આતિફનગરનો જે પાણીનો કર આવે છે તે બાદ કરવામાં આવે તથા રહેમતનગરનો જે પણ પેન્ડિંગ કામ છે તે પાણીના કનેક્શન જોડાણ આપીને કામ કરવામાં આવે અને તમામ વસવાટોમાં પાણીની લાઈન નાખવામાં આવે. વસીમ શેખ, શહેર કોંગ્રેસ મહામંત્રી.
જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા જ આવે કે અમે તમને પાણી આપીશું, રોડ બનાવી આપીશું, તમને અમને વોટ તમે આપો. ત્યારે અમે બધા ત્યાં જઈએ, બધા મહિલા જઈએ, લેડીઝ, નાના જેના આયા બધા અમે ત્યાં જઈએ. પછી તો કશું જ નહીં. જ્યારે લેવાનું હોય ત્યારે બધા જ આવે, કામ પતી જાય એટલે તમે કોણ ને અમે કોણ, આવું છે.
આજે ક્યાં આવ્યા છો? શાના માટે?
પાણીના માટે આયા છે. અમારે
જગ્યાએ આવ્યા છો?
આતિફનગર સે આએ હમ, ખંડેરાવ માર્કેટ આયા છે, આતિફનગર સોસાયટી, કિસ્મત ચોકડી, તાંદલજા.
આપનું નામ?
રહેમત સિંધી. અમે તાંદલજા કિસ્મત ચોકડીથી આવ્યા છે, આતિફનગરથી. અમે પાણીની સમસ્યાના લીધે આવ્યા છે અહીંયા.
શું શું સમસ્યા શું છે પાણી?
પાણી જ નથી. આજે પંદર વર્ષથી પાણી નથી.
પીવાના પાણીની લાઈન નથી ને અમારે.
પીવાનું પીવાનું પાણી જ નથી, બસ.
અત્યાર સુધી કોણે કોણે રજૂઆત કરેલી?
અમે બધાને જ રજૂઆત કરી છે. કેટલી એક વખત રજૂઆત નથી કરી. ગમે જ્યારે બી વેરો આવે છે એટલી વાર અમે રજૂઆત કરીએ છીએ.
જેટલી વાર વેરો આવે છે એટલી વાર અમે જઈએ છીએ ઓફિસમાં.
એવું નહીં કે આજે કરી છે, પંદર વર્ષથી આવી જ રજૂઆત અમે કરીએ છીએ.
દર વર્ષે
કેટલા સમયથી પાણી નથી?
પંદર વર્ષથી પાણી નથી. મને તો ત્યાં પંદર વર્ષ થઈ ગયા છે, એટલે મને ખબર છે કે પંદર વર્ષથી પાણી નથી. ત્યાં પહેલાના જે રહેતા હોય એમને ખબર, પણ મને તો એટલી જ ખબર છે.
આવી રીતની અમે અરજીઓ પણ નાખી છે કે અમારી લાઈન નથી.
સિંધી રહેમત બાનુ.